ગાંધીનગરની અંદર એક ગિફ્ટ સિટી નિર્માણ પામી રહ્યું છે અને ગિફ્ટ સિટીની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઘણી બધી કંપનીઓ વિકસિત થઈ રહી છે. તેમાં નશાબંધી અને આબકારી ખાતા દ્વારા દારૂબંધી હટાવવામાં આવી છે. તેના પરિપત્ર મુજબ ત્યાં લીકરની પરમિશન આપવામાં આવી છે, લીકર સેવન માટેની પરમિટ આપવામાં આવી છે. જે અધિકૃત કર્મચારીઓ છે ત્યાંના, જે લોકો અધિકૃત મુલાકાતીઓ છે ત્યાંના, તે તમામ લોકો ત્યાં લીકર એટલે કે દારૂનું સેવન કરી શકશે. એ તમામ હોટલ કે રેસ્ટોરન્ટ જે ગિફ્ટ સિટીની અંદર બનાવવામાં આવશે તે ત્યાં પોતાની હોટલની અંદર વાઇન અને ડાઇનની સુવિધાઓ ઉપલબ્ધ કરશે અને ત્યાં જઈ અને આ મુલાકાતીઓ અને આ કર્મચારીઓ દારૂનું સેવન કરી શકશે. આવી છૂટ આપવામાં આવી છે અને એના માટે થઈને ઘણા બધા નિયમો અને ઘણા બધા પત્રોમાં એ નિયમો પણ બહાર પાડવામાં આવ્યા છે, જેની અંદર જે કોઈ પણ મુલાકાતી છે એ કંપની દ્વારા ઓથોરાઇઝડ હશે તો જ એને ટેમ્પરરી પરમિટથી એ કંપનીના કોઈ એક કાયમી કર્મચારીની હાજરીમાં જ લીકરનું સેવન કરવાનું રહેશે. આ પ્રકારના નિયમો સાથેની દારૂની છૂટ અપાઈ છે અને આને લઈને ઘણા બધા સમાચારો પણ આવી રહ્યા છે, ઘણી બધી વાતો પણ આવી રહી છે સામે. ઘણા બધા લોકો એવું પણ માની રહ્યા છે કે જ્યારે આંતરરાષ્ટ્રીય લોકો અહીંયા રોકાણ કરવા માટે આવી રહ્યા છે, આંતરરાષ્ટ્રીય લોકો અહીંયા આવી રહ્યા છે, તો એમના માટે જરૂરી વ્યવસ્થાઓ છે, તો એના માટે થઈને આ નિર્ણય યોગ્ય છે. અને ઘણા બધા લોકો આ નિર્ણયને પડકારી રહ્યા છે કે ખરેખર જે ગુજરાતની અંદર દારૂબંધી હતી, જે ગુજરાતમાં દારૂના સેવન ઉપર પ્રતિબંધ હતો, એ ગુજરાતની અંદર આવી રીતે દારૂની છૂટ ન આપવી જોઈએ. ઘણા બધા લોકો આને પડકારી રહ્યા છે, આના પર પ્રહારો કરી રહ્યા છે. ત્યારે જે ગુજરાતની વાસ્તવિકતાથી આપણે સૌ પરિચિત છીએ કે જે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂના લીધે ઘણું બધું નુકસાન થયું છે અને થતું પણ આવે છે. રોજબરોજ આપણે સમાચારમાં વાંચતા જોઈએ છીએ કે દારૂના હિસાબે કેવી કેવી વાતો અને કેવા કેવા કિસ્સાઓ ગુજરાતમાં આપણી સામે આવતા હોય છે. ત્યારે હવે તો કાયદાકીય રીતે ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટ અપાવવાની છે, ત્યારે તમારો મત શું છે? તમારા મતે ખરેખર આ નિર્ણય યોગ્ય છે કે નહીં એ જરૂરથી કમેન્ટની અંદર જણાવો. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.